મારું નામ દ્વારકેશ પીઠાભાઈ કુંભરવાડિયા. હું આહિર સેના ગુજરાત મોરબી શહેર પ્રમુખ. આજે એક આહિર સમાજના લીડર અને ઈમાનદાર પત્રકાર તુષાર બસીયા સામે જે ખોટી ફરિયાદો દાખલ કરવામાં આવેલ છે, તેના વિરુદ્ધમાં અમે આજે કલેક્ટર કચેરી મોરબી ખાતે કલેક્ટરશ્રીને આવેદન આપવા આવેલા.
મારું નામ મહેશ મકવાણા. હું પ્રદેશ આહિર સેના ગુજરાત કોર કમિટી મેમ્બર છું. જે તુષારભાઈ બસિયા વિરુદ્ધ જે આ કાર્યવાહી કરવામાં આવી છે પોસ્કો એક્ટ હેઠળ છેડતી અને અન્ય સોશિયલના હિસાબે, જેમાં તુષારભાઈ દ્વારા જે વિડીયો વાયરલ કરવામાં આવ્યો એ 12 તારીખનો બનાવ છે અને ઓલરેડી આ વસ્તુ મીડિયા દ્વારા, લોકલ મીડિયા દ્વારા અહીંયા થઈ ગયેલી હતી. આ તુષારભાઈને 22, 24 તારીખનો બનાવ છે. 24 તારીખના બનાવમાં એ વિડીયો પણ તુષારભાઈએ બધી ઓળખ છતી ન થાય એ માટે આરોપી તથા જે બેન હતા એનો વિડીયોમાં બ્લર કરેલું હતું. એટલે એ કોઈ અને જે દીધું છે એમાં કે ભાઈ આ બેનને ઓળખ છતી થઈ, તો એમાં મરાઠી કામવાળી બેન લખ્યા છે. મરાઠી કામવાળી બેન જે ઉલ્લેખ કર્યો છે એમાં કોઈ ઓળખ છતી થતી નથી. બીજી વસ્તુ કે ભાઈ, સરકારશ્રી તરફથી આહિર સેનાને અત્યાર સુધી પૂરો સપોર્ટ મળ્યો છે. અમારી બે ત્રણ મેટરોમાં સરકારશ્રીએ સારો સપોર્ટ કર્યો છે, પણ એક આ જે ઉજાગર કર્યું તો પત્રકારનો અવાજ દબાવવા માટે જે આ કાર્ય થઈ રહ્યું છે એ ખરેખર ખોટું છે. એટલે સરકારશ્રીએ પણ આમાં ધ્યાન આપવું જોઈએ અને જે ખાતાકીય પગલાં લેવાના થતા હોય તે આ કર્મચારી વિરુદ્ધ લેવા પડે. બધા અને બદલી જે કરી છે, બદલીથી કોઈ ઓલું નથી કે બદલી કરી તો એ કાર્યવાહી થઈ છે એમાં કોઈ અમે ઓલું નથી, પણ એના એફઆઈઆરની કોપી છે એ ખરેખર એફઆઈઆર રદ કરવી જોઈએ.
મારું નામ જીતેન્દ્રભાઈ ગજિયા છે. આહિર સેના દ્વારા અમે તુષારભાઈ બસિયા ઉપર જે સુરત ખાતે ખોટી ફરિયાદ કરવામાં આવેલી છે તેના વિરોધમાં આહિર સેના દ્વારા આજરોજ કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા આવેલા છીએ. પત્રકારત્વનો અવાજ દબાવવા માટે જે કોશિશ કરવામાં આવેલી છે એના માટે થઈને આવેદનપત્ર આપવામાં આવેલ છે. જ્યારે વીડિયો તુષારભાઈ વિડીયોમાં કોઈ જાતની ઓળખ છોકરીની છતી કરેલ નથી, છતાં તેમના ઉપર એક કિનાખોરી રાખીને ફરિયાદ કરેલ છે. ફક્ત ને ફક્ત એટલા માટે જ આવેદનપત્ર આપવામાં આવેલું છે. કોઈ સ્ટાફનો કોઈનો વિરોધ નથી, પરંતુ જ્યારે ખોટી ફરિયાદો થાય છે ત્યારે તેના પર તરફ સરકાર અને તંત્રનું ધ્યાન પડે એવી અમારી વિનંતી છે.